મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દક્ષિણ રાજકોટમાં આવેલ વોર્ડ નંબર 18ના મોટા વિસ્તાર સહિત વોર્ડ નંબર 16થી 18ની હદને જોડતા કોઠારિયા વિસ્તાર માટે ડ્રાફ્ટ ટીપી સ્કીમ નંબર 38 અને 39ની જાહેરાત બાદ સમય મર્યાદામાં આવેલા વાંધા સૂચનોના હિયરિંગ કરવામાં આવ્યા હતા અને હાલમાં સૌથી મોટા વોર્ડને બંને સ્કીમની મંજૂરી માટે સરકારમાં મોકલી દેવાનું આવ્યું અને ખાસ આજે ટીપી શાખાએ આ વાત જાહેર કરી છે અને ત્યારે ટીપી સ્કીમ નંબર 38નું કુલ ક્ષેત્રફળ 126.68 હેક્ટર છે. આ સ્કીમ હેઠળ મનપાને અનામત પ્લોટ તરીકે 75 પ્લોટ મળવાના છે અને જેમાં ગાર્ડન, આવાસ, રહેણાંક વેચાણની પણ સહિતની 2.58 લાખ ચોરસ મીટર જમીન અનાયત રાખવામાં આવશે અને ત્યારે આ સ્કીમમાં 7.50 મીટર, 9 મીટર, 12 મીટર, 15, 18, 24 અને આમ 45 મીટર પહોળાઈના 2,56,430 કહી શકાય તેવા ચોરસ મીટર જેટલા અલગ અલગ ટીપી રોડ રાખવામાં આવેલ છે. અને ત્યારે ખાસ એટલી વાત કરવામાં આવે તો આ નવી ટીપીમાં પણ સ્કીમ મંજૂર થયા બાદ મનપા રોડના કબજા લેવા સાથે વિકાસ કામો શરૂ કરે અને એટલે જ 25 ફૂટથી માંડી 150 ફૂટ સુધીના માર્ગો બનાવવામાં આવશે. ટીપી સ્કીમ નંબર 39ની વાત કરીએ તો ખાસ આ સ્કીમનું કુલ ક્ષેત્રફળ 150.60 હેક્ટર જેટલું છે. ખોદકામ કહી શકાય ત્યારે ખોખરદદ અને લાપાસરીના ગામના સર્વે પણ નંબર બાદ કાલું લાગી છે અને ત્યારે આ સ્કીમમાં પણ કોર્પોરેશનને 72 અનામત પ્લોટ મળવાના છે અને ત્યારે જુદા જુદા હેતુના અંતિમ ખંડોની 3.9 ચોરસ મીટરની જમીન અનામત રાખવામાં આવી છે. આ ટીપી સ્કીમમાં 9 મીટર, 12 મીટર, 15, 18, 24, 30 અને 45 મીટર પહોળાઈના 3,08,449 ચોરસ મીટર જેટલા અલગ અલગ ટીપી રોડ રાખવામાં આવેલ છે. એટલે જ આ યોજનામાં 30 ફૂટથી માંડી 150 ફૂટના રસ્તા નીકળશે. ટીપી 38માં 2.56 લાખ ચોરસ મીટરમાં અને ટીપી 39માં 3.8 ચોરસ મીટરના અલગ અલગ ટીપી રોડ ભવિષ્યમાં પણ બનશે. અને ખાસ વાત કરીએ તો આ યોજના મંજૂર થાય એટલે કોઠારિયામાં વિકાસના નવા દ્વાર પણ ખુલવાના છે. કોઠારિયાના રેવન્યુ સર્વે નંબર 298, 300, 301, 308થી 332 તથા સરકારી ખરાબાના સર્વે નંબર 352 પૈકી યોજનાનું કુલ ક્ષેત્રફળ 15,06,038 ચોરસ મીટર એટલે કે 150.60 હેક્ટર જેટલું છે. આ યોજના વિસ્તારમાં કુલ 94 મૂળ કહી શકાય તેવા મૂળખંડની સામે ખાનગી તથા સરકારી જમીનોને કુલ 193 ફાળવી મનપાને અનામત જમીન તરીકે ફળવાયેલા 72 પ્લોટ મળીને 265 અંતિમ ખંડ ફાળવેલ છે. ત્યારે એસઈડબ્લ્યુએસએચ માટે પણ ખાસ વાત કરીએ તો 13 અને 88,237 ચોરસ મીટર વહેંચાણ કહી શકાય તેવા રહેણાંક માટે વેચાણ માટે 16 તથા વાણિજ્ય વેચાણ માટે 12 મળીને કુલ 28 અને ટોટલ વાત કરીએ તો 1,32,432 ચોરસ મીટર સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ ખાસ 11 અને ખાસ આમાં વાત કરીએ તો 44,217 ચોરસ metre garden, open space, parking હેતુ માટે પણ ખાસ 20 પ્લોટ, જેમાં 44 અને ખાસ અહીં વાત કરવામાં આવે તો 146 ચોરસ મીટર મળીને કુલ 72 અંતિમ ખંડોની 3,09,032 ચોરસ મીટર જમીન અનામત રાખવામાં આવે છે. ત્યારે કોઠારિયાના રેવન્યુ સર્વે નંબર 254થી 257, 267થી 281, 283થી 297, 299, 302, 303થી 2333થી 338 તથા સરકારી ખરાબના સર્વે છે, તેમાં ખરાબાના સર્વે નંબર 352 પૈકી યોજનાનું કુલ ક્ષેત્રફળ 12,66,846 ચોરસ મીટર છે ને એટલે એક પોઈન્ટ કહી શકાય કે 126.68 હેક્ટર જેટલું કહી શકાય. અહીં ખાસ વાત કરવામાં આવે તો કુલ 123 મૂળ ખંડની સામે ખાનગી તથા સરકારી જમીનોને કુલ 199 ફાળવીને મનપાને અનામત જમીન તરીકે ફાળવાયેલા 75 પ્લોટ્સ મળીને 274 અંતિમ ખંડ ફાળવેલ છે. એસડબ્લ્યુએસએચ માટે પણ ખાસ અહીં વાત કરવામાં આવે તો 8 અને જેમાં પણ ખાસ 73,633 ચોરસ મીટરના રહેણાંક વેચાણ માટે 13 તથા વાણિજ્ય વેચાણ માટે 11 મળીને કુલ 24. અને અહીં ચોરસ મીટરની વાત કરીએ તો 1,11,056 ચોરસ મીટર છે ને ત્યારે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે 12, જેના ચોરસ મીટર 36,766 છે. ગાર્ડન ઓપન સ્પેસ પાર્કિંગ હેતુ માટે 31 પ્લોટ ફાળવાયા છે, જેમાં 36,727 ચોરસ મીટર મળીને કુલ 75 અંતિમ ખંડોની 2,58,182 ચોરસ મીટર જમીન અનામત રાખવામાં આવી છે.